નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ખેડૂત કાર્ડ બાબતે. તો મિત્રો, ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રેશનની જે પ્રક્રિયા શરૂ થઈ હતી તેમાં ખાસ કરીને પંદર નવેમ્બરથી આ પ્રક્રિયા શરૂ થઈ હતી અને સરકારની ડેડલાઇન મુજબ પચીસ નવેમ્બર સુધીમાં તમામ ખેડૂત મિત્રોએ આ કાર્ડની પ્રક્રિયા પૂર્ણ કરી લેવાની હતી અને જે પણ ખેડૂત મિત્રોએ કાર્ડની પ્રક્રિયા પૂર્ણ નહીં કરી હોય તેમને બે હજારનો હપ્તો નહીં મળે તેવી વાત કરવામાં આવી હતી. પરંતુ ટેકનિકલ ઇસ્યુના લીધે સાઇટ બંધ થતાં આ જે ડેડલાઇન છે તે વધારવામાં આવી છે અને હવે ત્રીસ નવેમ્બર સુધીની કરવામાં આવી છે. પરંતુ હાલ સ્થિતિ એવી છે ખેડૂતો માટે કે અત્યારે સાઇટ છે તે છેલ્લા ત્રણ ચાર દિવસથી લગભગ બંધ જોવા મળી રહી છે. મેન્ટેનન્સનું કામ ચાલુ છે અને સાઇટ હજી ખુલતી નથી. આજે વહેલી સવારે થોડાક સમય માટે સાઇટ ખુલી હતી અને ઘણા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા, પરંતુ સાઇટમાં હજી પણ જે મેન્ટેનન્સની પ્રક્રિયા શરૂ છે તેને કારણે હજી પણ આ જે વેબસાઇટ છે તે શરૂ થવામાં થોડો સમય લાગી શકે છે. એટલે ત્રીસ નવેમ્બરની ડેડલાઇન પૂર્ણ થઈ જાય તો પણ કોઈ પણ ખેડૂત મિત્રોએ ડર રાખવાનો નથી, કારણ કે જે આ પ્રક્રિયા છે તે ટૂંકા ગાળામાં પૂર્ણ થાય તેવી શક્યતા દેખાતી નથી, કારણ કે આટલા બધા ખેડૂતોનું રજીસ્ટ્રેશન એકસાથે ટૂંકા સમયમાં થાય તે કોઈ પણ ભોગે પોસિબલ છે જ નહીં. એટલે હજી પણ સમયગાળો વધવાની પૂરેપૂરી સંભાવનાઓ છે અને જે એક લેટેસ્ટ અપડેટ સામે આવી રહી છે તે મુજબ જોઈએ તો આ જે પ્રક્રિયા, તમામ પ્રક્રિયા છે તેને પૂર્ણ કરવા માટે સરકાર દ્વારા જે સમયગાળો આપવામાં આવ્યો છે તે માર્ચની એન્ડિંગ સુધી, મતલબ કે બે હજાર પચીસનો માર્ચના એન્ડિંગ સુધીમાં આ તમામ પ્રક્રિયા, તમામ ખેડૂતોનું જે કાર્ડ છે અગિયાર જે અગિયાર નંબર, મતલબ કે અગિયાર આંકડાનો જે યુનિક નંબર આપવામાં આવે છે, તો આ નંબરનું જે કાર્ડ કઢાવવા માટે, જે ખેડૂત કાર્ડ કઢાવવા માટેની પ્રક્રિયા છે તે બે હજાર પચીસ સુધીમાં માર્ચ મહિનાના એન્ડ સુધીમાં પૂર્ણ કરવાની જવાબદારી અત્યારે જે તે વિભાગોને આપવામાં આવી છે તેવી વાત સામે આવી રહી છે. એટલે ખેડૂત મિત્રો, હાલ જે ત્રીસ તારીખ સુધીની ડેડલાઇન છે તે આગળ નીકળી જાય અને હજી સાઇટ શરૂ થઈ નથી તો કોઈ પણ ખેડૂત મિત્રોએ ડર રાખ્યા વગર પોતાના ખેતી કાર્યો શાંતિથી કરવા, આની પાછળ ભાગાદોડી પણ ના કરવી, કારણ કે આ પ્રક્રિયા છે તે ખૂબ જ લાંબી ચાલવાની છે. કારણ કે ટૂંકા સમયમાં આ પ્રક્રિયા પૂર્ણ થાય તેવી શક્યતાઓ ઓછી જણાઈ રહી છે, કારણ કે એક સાથે તમામ ખેડૂત મિત્રો, મતલબ કે મોટી સંખ્યામાં જ્યારે અરજીઓ થતી હોય છે ત્યારે સાઇટ હોય છે તે એક પ્રકારે લોડ થઈ જતી હોય છે અને આના પરિણામે સાઇટ છે તે અમુક સમય સુધી હેંગ થઈ જતી હોય છે, એટલે એક સાથે ચાલુ થતી નથી. એટલે ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂત કાર્ડ કઢવાનું છે તેમાં કોઈ થોડોક સમય છે તે હજી પણ વધવાની સંભાવનાઓને પગલે ખેડૂત મિત્રોએ ઉતાવળ ના કરવી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે આમ જોવા જઈએ તો જે વાતાવરણ વિશેની વાત કરીએ, ટૂંકી માહિતી જોઈએ તો મિત્રો, બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું છે, આજે એ સિસ્ટમ છે તે ક્રમશઃ થોડી કર્વ લેશે. આ સિસ્ટમ છે તે ગુજરાતને અસર કરતા રહેવાની નથી, પરંતુ આ સિસ્ટમ છે તે દક્ષિણ ભારતના રાજ્યો છે તેને અસર કરતા રહેવાની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. એટલે વાવાઝોડાવાળી સિસ્ટમથી ગુજરાતને કોઈ ખતરો છે નહીં. હાલ માવઠાની સંભાવના ખાસ કોઈ દેખાતી નથી, એટલે ખેડૂત મિત્રોએ આ બાબતનું ખાસ ધ્યાન રાખવું અને પોતાના ખેતી કાર્યો આરામથી કરવા. આભાર.